તાલુકાના બેડિયા ગામે ગ્રામ પંચાયતની મંજૂરી વગર મોબાઈલ ટાવરનું કામ ચાલુ કરતા ગ્રામ પંચાયત દ્વારા અરજી કરાઈ તાલુકાના બેડિયા ગામે સરકાર દ્વારા રહેણાંક મકાન માટે ફાળવવામાં આવેલા પ્લોટમાં મોબાઈલનો ટાવર ઊભો કરવાનું કામ ચાલુ કરતા આજુબાજુના મકાનના રહીશો દ્વારા ગ્રામ પંચાયતના સરપંચને જાણ કરતા ગ્રામ પંચાયત દ્વારા ગંભીરતાથી લઈ તાલુકા વિકાસ અધિકારી શ્રીને લેખિત અરજી કરી કામ અટકાવ્યું હતું સરપંચ પાસેથી જાણવા મળતી વિગતો મુજબ બેડિયાબ ગામે રાહતના પ્લોટમાં રહેણાંક હેતુથી પ્લોટ ફાળવવામાં આવ્યા છે તેમાં અમારા ગામના છગનભાઈ જાદવભાઈ બલદાણિયા દ્વારા જે પ્લોટ રહેણાંક મકાન માટે સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા તે પ્લોટમાં ટાવર ઊભો કરવા માટે કામ ચાલુ કરતા ગ્રામ પંચાયત દ્વારા ટાવરનું કામ બંધ કરવા બે નોટિસ આપી છતાં કામ બંધ ન કરાતા આજે તારીખ છ સાત તાલુકાના વિકાસ અધિકારી શ્રીને લેખિત અરજી કરી જાણ કરી છે ગીર તાલુકા વિકાસ અધિકારી શ્રીના જણાવ્યા મુજબ આજે ગીર તાલુકાના બેડિયા ગ્રામ પંચાયત દ્વારા બેડિયા ગામે રાહતના પ્લોટમાં ટાવરનું કામ ચાલુ હોય તેમાં તાલુકા પંચાયત કચેરીના અધિકારી દ્વારા સ્થળ તપાસ કરી તો જાણવા મળ્યું કે આ ટાવરનું કામ ગ્રામ પંચાયતની મંજૂરી લીધા વગર થઈ રહ્યું છે તેમજ સરકાર દ્વારા રહેણાંક મકાન હતું તે ફાળવવામાં આવ્યું છે અને પ્લોટમાં ટાવરનું કામ થઈ રહ્યું છે ત્યારે તેને તાત્કાલિક અસરથી અટકાવવામાં આવ્યું છે મનુ કવાર ટીવી એટીન ન્યૂઝ ગિરગઢડા ભૂપતભાઈ મંગળભાઈ હા ભૂપતભાઈ આ ટાવર બને તમને શું વાંધો છે આ ટાવર બનાવવામાં પાડો હિસાબે મારા મકાનની ઈજા થાય એના હિસાબે ટાવર બનામને મેળ નહીં તો આ ટાવર છે ને ગ્રામ પંચાયતની મંજૂરી વગેરેનો બને છે આ પ્લોટ છે ને રાહતનો રહેવા માટે આપેલો છે ટાવર બનાવવા માટે નથી આપેલો આપનો પરિસે મારું નામ સુરેશભાઈ ભાઈભાઈ હળિયા છે હું બેડિયા સરપંચ છું અમારા ગામની અંદર હાલ એક ટાવરનું કામ આવે છે હેરિટેલવાળાનું અમે એને કોઈ મંજૂરી આપેલ નથી ખાલી એક લેટર પેડ આપેલું છે કે ભાઈ સક્ષમ અધિકારીની મંજૂરી લઈ અને ટાવર ઊભો કરવો તો ઈવડા લોકો જો ઉપમેથી ટાવર ઊભો કરવાની કોશિશ કરે છે એને અમે તન નોટિસ બે બે નોટિસો ભજવી તોય પણ ટાવરનું કામ શરૂ રાખ્યું છે અને ઓછામાં ઓછું બારથી તેર ફૂટ ઊંડો ખાડો કરી નાખ્યો અને બાજુના મકાનવાળા છે અને વીસ બાય ત્રીસનો ખાડો કર્યો અને બાજુના મકાનવાળા જે છે રહેણાંકના મકાન છે એને માનું કે એની દિવાલો કદાચને બહુ વરસાદ પડશે તો એના મકાનને જોખમમાં છે તો આવી દાદાગીરીથી આજે એટીએ ટાવરવાળા છે તો ટાવર ઊભો કરે છે તો અમે આજે બેડિયા ગ્રામજનો બધા ભેળા થયા અને ત્યાં સ્થળ ઉપર રહીને હાલ અત્યારે અમે કામ બંધ કરાવેલ છે જી તો આ તમારી મંજૂરી લીધા વગર જ થઈ રહી અમારી મંજૂરી લીધા વગર માનો કે એમ કહે છે કે તમારી મંજૂરી લીધી હા લેટર લેટરપેડ આપેલું લેટર પેડમાં સોખો ઉલ્લેખ કરેલો કે ભાઈ તમે ઉપલા લેવલે સક્ષમ અધિકારીની મંજૂરી લઈને જ ટાવર ઉભો કરો કારણ કે એ મફત પ્લોટ આવે છે એટલે મફત પ્લોટમાં તો અમારે તો કાંઈ રાઇટ નથી મંજૂરી દેવાનો મફત પ્લોટમાં રહેણાંકના મકાન સિવાય કાંઈ થતું નથી તો આ જો હુકમેથી પોતે ટાવર ઊભો કરવા માંગે છે જો એ એવી રીતનો પ્લોટ હોય તો એમાં ટાવર ઊભો કરો કરી શકે ખરા ના કરી શકે અને આજુબાજુ પાછો રહેણાંકનો વિસ્તાર છે અને આ જે મફત પ્લોટ જે પંચાયતને મને જાણ છે ત્યાં જે મફત પ્લોટ આપી છે એ ફક્ત ને ફક્ત રહેણાંકના હેતુ માટે જ આપતા હોય છે એની અંદર કોઈ દુકાન ન થઈ કે ટાવર કે કોઈ બીજું ન થાય ફક્ત ને ફક્ત રહેણાંકનું મકાન થાય અને આજુબાજુવાળાને માનો કે ફરતો ગીસ એરિયા છે અને બધા લોકો માનો કે અમે પછાથી હો જણા અહીંયા ગામના ભેળા થયા હતા અને એને આ આ રજૂઆત કરેલી છે કે આ ટાવરનું કામ બંધ કરી દે અને પેલું તો માનો કે એ માટી એટલી બધી કાઢી લીધેલી છે કે ત્રી બાય વીહની અંદર અને દસ બાર ફૂટ ખાડો ખોદેલો છે હવે આ ખાડો માનો કે જો તાત્કાલિક ન પૂરે તો બાજુવાળાના મકાન ને પડી જવાની અમને બી બીક છે તમારું નામ મારું નામ પાછાભાઈ રત્નાભાઈ છોટા પાછાભાઈ આ ટાવર બને એમાં તમને શું વાંધો આ ટાવર બને એ પહેલા તો અહીંયા આવડો ખાડો કર્યો ને ઓલું કર્યું ને હવે આ વરસાદ વર્ષે દેવો તો અમારા મકાન પડી જાય અમારે હાવ નજીકમાં આવે આ બરાબર તો બધી રીતની નુકસાની થાય એમાં અમને તો આ આ ટાવર મંજૂરી લીદેલી છે આ લોકો આ ટાવર ની મંજૂરી લીદેલી નથી બરાબર અને પહેલા પ્રથમ તો આ આપણે પ્લોટ જે છે ને એ બધા રાહત ના છે બરાબર ના આમાં ટાવર થોડા ઉભા થાય ને બાજુમાં બધા રહેણાંકો છે તો એટલી જગ્યામાં અહીંયા એ ટાવર ઉભા કરે તો પછી અહીંયા અમારે આજુબાજુમાં રહેવું તો કઈ રીતે પછી રહેવું અમારે